આજે કોંગ્રેસમાંથી પણ અમારા બા મિત્રો ભરતભાઈ અને વર્ષાબેન વોર્ડ નંબર 1 અને વોર્ડ 2ના કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીની વિકાસની યાત્રામાં જોડાયા છે. તે માટે બંનેને હું પાર્ટી તરફથી આ પરિવારમાં આવકારું છું. કુલ 7 વોર્ડની 28 બેઠક છે, એમાંથી 4 બેઠક ઓલરેડી બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. બીજી 5 બેઠક એમાં ઉમેદવારો એમની પાસે નહોતા, એટલે 5 બેઠક પણ આપણે એવું કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના કબજામાં આવેલી છે. અને હવે એ ઉપરાંત 2 મિત્રો પણ કોંગ્રેસના જોડાયા છે, એટલે 5 ને 2 7 અને 7 ને 4 11, કુલ 11 બેઠકો ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં. આ વખતે બેઠકો જીતવાનો તો પ્રશ્ન એટલે નથી રહેતો. આ વખતે દિલ્હીની જે હમણાં વિધાનસભાની ચૂંટણી થઈ એમાં જે કોંગ્રેસે એક રેકોર્ડ કર્યો છે, એ રેકોર્ડ એ છે કે કોંગ્રેસને લગાતાર ત્રીજી વખત 0 સીટો મળી છે. એ રેકોર્ડ તો અહીંયા kodinar માં પણ થવા જઈ રહ્યો છે, પરંતુ એક રેકોર્ડ જે કોંગ્રેસે દિલ્હીમાં કર્યો છે કે 70માંથી 67 સીટો એમણે ડિપોઝિટ ગુમાવી છે. એ રેકોર્ડને આ વખતે kodinar નગરપાલિકાની ચૂંટણીમાં આદરણીય દિનુભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના નેતૃત્વમાં અમે તોડવા જઈ રહ્યા છે. એ બધે જ બેઠકોમાંથી કોંગ્રેસના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થશે એવો કીર્તિમાન સ્થાપિત કરવાનો છે.
મારું નામ ભરતભાઈ નાથાભાઈ કાતિરે છે અને વોર્ડ નંબર 1માંથી હું કોંગ્રેસમાંથી ઉમેદવારી છું. બીજેપીની ઓફિસમાં આવવાનું કારણ એ છે કે kodinar ની નગરપાલિકા છે એ 25 વર્ષથી શાસન કરીને વિકાસના સારામાં સારો કામ કરે છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુનું રિનોવેશન હોય, બગીચો કોમ્પ્લેક્સ હોય, રિવરફ્રન્ટ હોય, આ બધા સારા કામો નગરપાલિકા કર્યા છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસ સાથે હું જોડાવું. હું મારા વિસ્તારના મતદારોને એટલું કહું કે હું ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરું છું. મારા મિસિસ હતા વોર્ડ નંબર 2માંથી, એ પણ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરે છે.